દરિયો તોફાની બનતા અને દરિયામાં કરંટ આવતા જાફરાબાદ પંથકની ત્રણ બોટો પાણીમાં ગરકાવ થવા પામી હતી અને જેમાં અગિયાર જેટલા માછીમારો લાપતા બન્યા હતા. તંત્ર અને સરકાર દ્વારા આ લાપતા બનેલા માછીમારોની શોધખોળ શરૂ છે. ત્યારે ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી લાપતા બનેલા માછીમારોના ઘરે જઈ તેમના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી અને કહ્યું હતું કે આપણે સૌ એક જ પરિવારના સભ્યો છીએ અને તાત્કાલિક આ લાપતા બનેલા માછીમારો જલ્દીથી મળી જાય તેવા પ્રયાસો શરૂ છે. જાફરાબાદ પંથકમાં દરિયામાં ત્રણ બોટો ગરકાવ થતા અગિયાર જેટલા માછીમારો લાપતા બન્યા છે. લાપતા બનેલા માછીમારોના પરિવારજનો વ્યથિત, રોકકળ અને ચિંતિત થઈ રહ્યા છે. ત્યારે ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી રૂબરૂ જઈ લાપતા બનેલા માછીમારોના પરિવારજનોને મળી અને સાંત્વના પાઠવી હતી. આ સમગ્ર ઘટનામાં જાફરાબાદની બોટ દરિયામાં ગરકાવ થયા બાદ અહીંના કોળી સમાજના ચાર માછીમારોની હજુ સુધી કોઈ ભાળ મળી ન હોય અને પરિવારમાં ચિંતાનો માહોલ હોય તેને સાંત્વના પાઠવવા ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી આ પરિવારના ઘરે પહોંચ્યા હતા. દરિયામાં કુલ ત્રણ બોટ ડૂબી હતી, જે પૈકી એક બોટ રાજપરાની હતી અને ડૂબેલા અન્ય માછીમારો શિયાળબેટ અને ધારા બંદરના હતા. જાફરાબાદના ચાર માછીમારો જે ડૂબ્યા હતા તે કોળી સમાજના હતા અને તેના પરિવાર ચિંતામાં રોકકળ કરતા હોય. આ વિસ્તારના ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી આ પરિવારજનોને સાંત્વના આપવા તેમના ઘરે પહોંચ્યા હતા. તેમણે માછીમારોની ભાળ મેળવવા તંત્ર તમામ પ્રયાસો કરશે તેવી હૈયાધારણ પણ આપી હતી.
બહેનોને કહીએ થોડી હિંમત રાખે હો, આપણે હિંમત ન હારવાની. ના, એ સમજ્યા બેન, એ હિંમત નહીં હારવાની. રહીને પાછા આવ્યા છે, સમજ્યા? એટલે આપણે હમણાં હિંમત નહીં હારવાની.
રડવાનું બધું બંધ કરી દો.
હું આવ્યો છે એ માટે જ કહેવા કે આપણે થોડીક હમણાં હિંમત રાખો ને માતાજી ભાઈ પ્રાર્થના કરો આપણે, સમજ્યા? એ હાટું આવ્યો છું તમારે પાસે ને અમે અમારી રીતે મહેનત કરી રહ્યા છીએ. વાતને સમજ્યા?
એની વાત કરી, રાતના નવ વાગી ગયા હતા.
પાંચ કલાક
પાંચ કલાક. આપણા કોળી હાથમાં આવી ગયા તો બધા નીકળી ગયા હતા. સીધા બધા વાણા બધા બાંધી દોરા બધા રવટામાં.
હા,
ત્યાં આપણા કોળી ગયા ને બધા હાથમાં જાય એવું ખબર નહીં.
હું મારી રીતે પૂરતા પ્રયત્ન કરું છું ભાઈ હો. માં અને મુંજાતા નહીં કઈ, આપણે પ્રાર્થના કરો ભગવાન પાસે. હા, એ એ જ કરીએ છીએ આપણે, એ જ કરીએ છીએ. કાલ રાતે એક મોટું વાણ મેં રાખ્યું હતું, પણ રાતના કઈ દેખાણું નહીં, રાતના નતું દેખાણું, એટલે નતું દેખાણું. એટલે એ કરીએ આપણે મહેનત. અમે
એ પણ હવે ઈશ્વરના હાથમાં છે તો ને છોકરાને ભાઈને આપણે હિંમત તો દઈએ.
હા, આપણે તો જેટલી બનતી કોશિશ બધી કરી છે.
મુખ્યમંત્રીથી લઈને આખી સરકાર એમાં કામે લાગી છે. હો? હવે શું છે કે હવે આપણા હાથમાં શું છે મને ઈ કહો તમે લ્યો. હા, ઈશ્વર તમને બધા બચી ગયા કે નહીં? જે બચી ગયા એ માતાજીનો આભાર માનો આપણે. બોલો ભાઈ, હા, આવામાંથી બહાર નીકળ્યા તમે, મોતને જોઈને આવ્યા છો તમે બધા. એ કઈ તમારા પુણ્ય કઈ કામ આડા આવી ગયા, તમારા પરિવારના કઈ પુણ્ય આડા આવી ગયા. ને આપણે પ્રાર્થના એ જ કરીએ કે હજુ બીજા લોકો છે ને એમાં બી એ બી બધા બહાર નીકળે એમ. હા, મહેનત આપણે આશ જ્યાં સુધી આપણે ઓલું નથી ત્યાં સુધી આપણે આશ નહીં છોડવાની, સમજ્યા? બરોબર ને ભાઈ? આપણા હાથમાં ઈ છે હમણાં, બીજું તો કઈ શું છે કયો મને. હો, કઈ મુંજાતા નહીં બધા. હે ને?